લિંગાષ્ટકમિદં પુણ્યમ યે પઠેત શિવ સન્નિધો શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. એક એક લિંગ અર્પણ કર્યા છે. મહાદેવનું એ દિવ્ય લિંગ છે. અને પછી પૂજનની વિધિ બતાવતા બ્રહ્માજીએ કહ્યું છે કે સૌ પ્રથમ મનુષ્ય જન્મ અતિ ઉત્તમ છે અને તદુપરાંત ઉત્તમ કુળમાં જન્મ લેવો એ તો અતિ દુર્લભ છે બાપ. અને આપણે બધા ભાગ્યશાળી છીએ બાપ કે આ ભારતની આ ભૂમિ ઉપર, આ કચ્છની ધરતી ઉપર આપણને જન્મ મળ્યો છે. આપણે બધા ભાગ્યશાળી છે. આ સંતો, વીરો અને સુરવીરો અને દાતારોની આ ભૂમિ છે. આપણે ગંગા અને હિમાલયના સંતાનો, એનું આપણે ગૌરવ હોય બાપ. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. એ અસ્મિતાનું આપણને ગૌરવ હોવું જોઈએ કે આપણે કોના, હું કોણ, હું કોનો, હું શા માટે. આ ગૌરવ થાય ને તો જેવું તેવું કામ કરતા માણસ અટકી જાય, એ ખચકાય. મારા વડવા હતા, એનું હું સંતાન છું. માણસ ખોટું કરતા અટકી જાય. અને એનાથી પણ વિશેષ કોઈ સદાચારીના આંગણે જન્મ મળે ને એના જેવું તો કોઈ દુર્લભ નથી. કોઈ વસ્તુ ઉત્તમ, અતિ ઉત્તમ કહેવાય. કોઈ સદાચારીના આંગણે જન્મ મળે, અતિ પુણ્યોનો ઉદય થાય ને ત્યારે આ બધું શક્ય થાય. મનુષ્ય દેહ, એમાં પણ આ દિવ્ય ભૂમિ અને એમાં કોઈ સદાચારીનું આંગણું મળે તો તો બેડો પાર. પરમાત્મા તો ક્યારનો આવવાનો આ પૃથ્વી ઉપર આવવા માટે નીકળી ગયો છે, પણ એને ક્યાંય દશરથ કે કૌશલ્યાનું આંગણું મળે, ક્યાંક નંદબાબા કે જશોદાનું આંગણું મળે, ક્યાંક વસુદેવ કે દેવકીનું આંગણું મળે, એ જરૂરી છે. દાંપત્ય જીવન એવા ઉજળા હોય ને ત્યાં ભગવાન અવતરે બાપ. એના માટે એવું આંગણું જોઈએ, એવું ખોડિયું જોઈએ, એવો ગર્ભ જોઈએ કે જે એને ઝીલી શકે. એના વગર શક્ય નથી. સમર્થ સ્વામી રામદાસજીને શિવાજી મહારાજ બહુ પ્રિય, એટલે લોકોને એમ થતું કે શિવાજી મહારાજ છે ને એટલા માટે ગુરુદેવ પક્ષપાત કરે છે.
ત્યારે શિષ્યોને પણ બોધ આપવા માટે થઈ અને સમર્થ સ્વામી રામદાસજી જ્યારે બીમાર પડ્યા ત્યારે એવું કહ્યું કે કોઈ સિંહણનું દૂધ લઈ આવે અને એ જો રામદાસજીને પાય તો એનાથી એમની તબિયત સ્વસ્થ થાય. કોઈ કયો શિષ્ય તૈયાર થાય સિંહણનું દૂધ લેવા જવા માટે? પણ એક શિવાજી કહે કે હું છું મારા ગુરુ માટે. એ રામદાસની કૃપાનો જો ધોધ હોય ને બાપ, તો એને ઝીલવા માટે શિવાજી જેવું પાત્ર પણ જોઈએ. એના વગર શક્ય નથી, એના વગર એ શક્ય નથી. એવા માતા પિતા જ્યારે આ પૃથ્વી ઉપર એવા સંતાનોને લઈને આવે ત્યારે એ દિવ્ય સંતાનો પાકતા હોય છે.